વઢવાણ અમદાવાદ હાઈવે પર દેદાદરા ગામ નજીક ગમખ્વાર અકસ્માત. બે કાર અથડાતા આગ ફાટી નીકળતા 6 મહિલાઓ અને એક બાળકી સહિત 8ના મોત. સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડ સહિતનો કાફલો ઘટના સ્થળે હાજર. અમદાવાદ ગ્રામ્ય એસઓજીને મળી મહત્વની સફળતા. સાણંદના ગીબપુરા ખાતેથી વેલ માછલીની વોમિટ તરીકે ઓળખાતા એમ્બર ગ્રીઝના જથ્થા સાથે બે શખ્સને કરી ધરપકડ. 2 કરોડ 97 લાખ રૂપિયા કિંમતનો જથ્થો કરાયો જપ્ત. તરતું સોનું તરીકે ઓળખાતા એમ્બર ગ્રીઝના ખરીદ વેચાણ પર છે પ્રતિબંધ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે વિવિધ કાર્યક્રમોમાં આપી હાજરી. અમદાવાદના સોલા વિસ્તારમાં કુકરવાડા નાગરિક સહકારી બેંકની ચોથી શાખાનો કરાવ્યો પ્રારંભ. તો ગુજરાત યુનિવર્સિટી ખાતેથી મુખ્યમંત્રીએ પ્રાકૃત ભાષાના ગ્રંથનું પણ કર્યું વિમોચન. વિપક્ષના તમામ આરોપોને ચૂંટણી પંચે નકાર્યા. કહ્યું, 7 દિવસની અંદર એફિડેવિટ દાખલ કરે અથવા દેશથી માફી માંગે. વોટ ચોરી જેવા શબ્દના પ્રયોગ બદલ પણ ઉઠાવ્યો વાંધો, ગણાવ્યું બંધારણનું અપમાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વદેશી વસ્તુઓ અપનાવવા કર્યો આગ્રહ. વેપારીઓને પણ વિદેશી વસ્તુઓ છોડી સ્વદેશી વસ્તુઓનું વેચાણ કરવા કર્યો અનુરોધ. દિલ્હી એનસીઆરમાં ટ્રાફિક મેનેજમેન્ટ માટે ગેમ ચેન્જર સાબિત થનારા બે પ્રોજેક્ટ્સનું પીએમના હસ્તે ઉદ્ઘાટન. દિલ્હીમાં ભાજપ કાર્યાલય ખાતે સંસદીય બોર્ડની બેઠક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, અમિત શાહ, રાજનાથસિંહ, જેપી નડ્ડા સહિતના સભ્યો હાજર. ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવારના નામ પર લાગી શકે છે મંજૂરીની મહોર. રાજ્યના 168 તાલુકાઓમાં મેઘમહેર. રાજકોટના ધોરાજીમાં 3 ઇંચ જેટલો વરસાદ, તો જૂનાગઢના માળિયા હાટીનામાં પણ 2.5 ઇંચથી વધુ વરસાદ. આવતીકાલે પોરબંદર, જૂનાગઢ, નવસારી અને તાપીમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન. અને સૌરાષ્ટ્રના મેળાઓમાં લોકસંસ્કૃતિની ઝલક સાથે મોજ આનંદના રંગોની જમાવટ. રાજકોટના મેળામાં 4 દિવસમાં અંદાજિત 10 લાખ લોકોએ લીધી મુલાકાત. તો પોરબંદરના મેળામાં શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી ઉમટી ભારે ભીડ.